SURAT ના ભેસ્તાનમાં આઠ વર્ષના માસૂમને માથું ઓળવાનું કહેતા ભાભીએ માસૂમ બાળકીનું માથું દીવાર સાથે અથડાવતા મોત થયું હતું. ઘટનાને લઈ પરિવારમાં માતમ છવાયું છે. ભેસ્તાન વિસ્તારમાં ઘરમાંથી બેભાન હાલતમાં મળી આવેલી આઠ વર્ષીય બાળકીની હત્યા થઈ હોવાની હકીકત પોસ્ટમોર્ટમ દરમિયાન સામે આવતા ચકચાર મચી જવા પામી છે. છેલ્લા એક વર્ષથી માસિયાઈ ભાઈના ઘરે રહેતી બાળકીની ભાભીએ મોતને ઘાટ ઉતારી હોવાની વિગત સામે આવતા POLICE પણ ચોંકી ઉઠી હતી. પોલીસે હત્યારાણા માસિયાઈ ભાઈની પત્નીની ધરપકડ કરી લીધી છે. મૃતક બાળકી તેણીની પાસે જુદી જુદી ચીજવસ્તુઓ માંગતી હોય કંટાળી જઈ તેની હત્યા કરી હોવાની વાત સામે આવી રહી છે. ભેસ્તાન POLICE સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગત મુજબ મૂળ મહારાષ્ટ્રના ધુલિયા ખાતે રહેતા અને ખેતીકામ કરતા કિશન મોરે પત્ની અને ત્રણ પુત્રીઓ સાથે જીવન ગુજારી રહ્યા છે. ખેડૂત કિશન મોરેની આઠ વર્ષીય પુત્રી સાક્ષી છેલ્લા એક વર્ષથી SURAT ના ભેસ્તાનમાં રહેતી માસી વૈશાલીબેનના ઘરે રહેવા આવી હતી. સાક્ષી માસીના ઘરે રહીને આંગણવાડીમાં અભ્યાસ કરતી હતી. ગત સાંજે સાક્ષી સૂતી હતી, પરંતુ મોડી સાંજ થવા આવી છતાં ઉઠી ન હતી અને બેભાન હાલતમાં જોવા મળી હતી. તે પછી ગભરાયેલા માસિયાઈ ભાઈ ઇન્દ્રજીતે તેણીને એમ્બ્યુલન્સમાં નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી. તબીબોએ સાક્ષીને મૃત જાહેર કરી હતી. તબીબી અને પોલીસના પરીક્ષણમાં સાક્ષીના ગળે ઈજાના નિશાન મળી આવતા શંકાસ્પદ મોત નીપજ્યું હોવાથી ભેસ્તાન POLICE મથકના પીઆઈ હિતેન્દ્ર ગઢવીએ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. પીએમના પ્રાથમિક રિપોર્ટમાં સાક્ષીના ગળે દોરી વડે ફાંસો આપીને હત્યા કરવામાં આવી હોવાની ચોંકાવનારી હકીકત બહાર આવી હતી. પોલીસે માસિયાઈ ભાઈ ઇન્દ્રજીતની પત્ની પૂજાની પૂછપરછ કરતા મૃતક સાક્ષી તેણીની પાસે માથું ઓળવાનું કહેતી અને રમકડા સહિતની જુદી જુદી ચીજ વસ્તુઓ માંગતી હતી. તેમજ સાક્ષી માસીના ઘરે રહેતી હોવાથી પૂજાને ગમતું ન હોવાથી દોરી વડે ફાંસો આપીને હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. પીઆઈ ગઢવીએ તેણીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.